Dholka ના એક જ પરિવારના પાંચ સભ્યોએ ઝેરી દવા ગટગટાવી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. મોડી રાત્રે પરિવારે સામૂહિક આપઘાત કર્યો હોવાનો ખુલાસો થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી સામે આવી રહ્યા છે કે જ્યાં એક જ પરિવારના પાંચ લોકોએ દવા પી અને જીવન ટૂંકાવ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. ahmedabadમાં એક મહિના પહેલા જ્યારે પાટણની અંદર પણ આવી જ રીતે એક જ પરિવારના ત્રણ સભ્યોએ દવા પી અને જે કહેવાય કે જીવન ટૂંકાવ્યું હતું, એવી જ ઘટના આજે ahmedabadમાં સામે આવી છે. મોડી રાત્રે પરિવારના પાંચ સભ્યોએ ઝેરી દવા પી અને આપઘાત કર્યો છે. જે bagodaraમાં મોડી રાત્રે સામૂહિક આપઘાતનો મામલો સામે આવ્યો છે, જ્યાં bagodra એસટી બસ સ્ટેન્ડ નજીક આખી ઘટના છે તે બની હોવાની વિગતો જે છે તે મળી રહી છે. સાથે સાથે Dholkaના એક જ પરિવારના પાંચ સભ્યોએ ઝેરી દવા ગટગટાવી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. પતિ, પત્ની અને ત્રણ બાળકો એ મોતને ભેટ્યા હોવાની વાત સામે આવી રહી છે. સાથે સાથે મહત્વની વાત કે મોડી રાત્રે પરિવારે સામૂહિક આપઘાત કર્યો હોવાનો ખુલાસો થયો છે. સાથે જ જે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જ્યાં પોલીસનો કાફલો જે છે તે પણ દોડી આવ્યો હતો. મોડી રાતે ઘટના સ્થળે પહોંચી અને પોલીસે પણ ત્યાં તપાસ હાથ ધરી છે. કઈ રીતે શું કામ આપઘાત કર્યો તેની પાછળનું કારણ જાણવા પોલીસ પણ અત્યારે જે છે તપાસ કરી રહી છે. આપઘાત કરનાર મૂળ dholkaનો એ પરિવાર છે. એકાદ મહિના પહેલા પરિવાર dholkaથી bagodra રહેવા માટે આવ્યો હતો એવી પણ વિગતો મળી રહી છે કે જે મોડી રાત્રે આખી જે ઘટના બની ત્યારે આજુબાજુમાં કોઈ હતું નહીં અને સવારે જ્યારે આસપાસના વિસ્તારમાં જે સ્થાનિક લોકોને ખબર પડે છે ત્યારબાદ પોલીસને જાણ કરી હોવાની વાત સામે આવે છે. વાત એ પણ સામે આવી છે કે જે પરિવારના જે સભ્યો છે એમાંથી જે એક જે ભાઈ છે એ રિક્ષા ચલાવી અને પરિવારનું ગુજરાન ચલાવતા હોવાની વાત પણ સામે આવી છે. કયા કારણોસર આપઘાત કરવામાં આવ્યો છે, કેમ આપઘાત કર્યો છે એની પાછળનું કારણ જાણવા પોલીસ પણ અત્યારે તપાસ કરી રહી છે. પરંતુ એક જ પરિવારના એ પાંચ સભ્યોના મોતથી આસપાસમાં અરેરાટી વ્યાપી ગઈ છે. પરિવારજનોમાં પણ એ આક્રંદ જોવા મળી રહ્યો છે. આવી જે ઘટના એક મહિના પહેલા પાટણમાં બની હતી, જ્યાં પાટણના શંખેશ્વરમાં કહેવાય રહ્યું હતું કે ત્રણ એક જ પરિવારના ત્રણ સભ્યોએ ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. જો કે એ વાત પૈસાની લેતી દેતીનો મામલો હતો, પરંતુ અહીંયા શું મામલો આવે છે ને અત્યાર સુધી પોલીસને શું વિગતો મળી છે, આવો સાંભળીએ પોલીસે શું કહ્યું.
આજે દોઢ કલાકે ટેલિફોન વર્દી સ્ટેટ ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમમાં આવી કે એક પરિવારના પાંચ માણસો bagodaraમાં ઝેર ગટકાઈને ગુજરી ગયા છે. આ પાંચ મરણ જનારોના જો જાણકારી છે એ આ રીતે છે.
વિપુલભાઈ વાઘેલા કરીને છે, મૂળ રહેણાંક આ dholkaના છે, હાલ bagodraમાં રહે છે. ચોત્રીસ વર્ષની આની ઉંમર છે. આની જો વાઈફ છે, આના નામ છે સોનલબેન. સોનલબેન છવ્વીસ વર્ષની છે અને બંનેને જે બાળકો છે, જેમાં સૌથી મોટી દીકરી છે કરીના ઉર્ફે સિમરન, આની ઉંમર અગિયાર વર્ષની છે. આથી નાનો એક દીકરો છે, આના નામ છે મયુર. મયુરની ઉંમર આઠ વર્ષની છે અને સૌથી નાની છે પ્રિન્સી, જેની ઉંમર પાંચ વર્ષની છે. વર્દી મળ્યા પછી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને જે કાર્યવાહી બનતી હોય તો બની કાર્યવાહી કરી દીધી છે, જેમાં મેજિસ્ટ્રેટ સાથે ઇન્ક્વેસ્ટ કરવામાં આવે છે અને ત્યાર પછી પંચનામા પણ કર્યા છે એફએસએલ સાથે. હાલ સીઆરપી બીએન ભારતીય ન્યાય સુરક્ષા સંહિતામાં one ninety four section under A D દાખલ કરી છે. આ ઘટનાના બહુ દુઃખદ ઘટના છે. આના કારણ શું છે, આ રીતે પોલીસ તપાસ કરી રહ્યા છે, અત્યારે ક્લિયર નથી છે, તો તપાસ કરી રહ્યા છે. તપાસ દરમિયાન જે કારણ આવશે તો તમને ખબર પડશે. અમને
ફાઇનાન્શિયલ ક્રાઇસિસ હોવાનું પણ સામે આવી રહ્યું છે.
પરિવારનો
પરિવારજનોનું શું કહેવું છે કે કયા કારણસર આ પગલું ભરાયું હોય છે?
પરિવારજનોનો પણ ક્લિયર નથી છે, કેમ કે જે એ ભાઈ છે આની સાથે ફાઇનાન્શિયલ ઊંચનીચ થઈ રહી છે બહુ વખતથી, તો કદાચ એકદમ એક્ઝેક્ટ ક્લિયર નથી છે કે આ જ કારણ છે એટલા મોટા સ્ટેપ લેવાના આ જ કારણ છે.
મેડમ, એના પરિવાર એવો પણ આક્ષેપ કરે છે કે છેલ્લા ઘણા સમયથી તે રિક્ષાના હપ્તા ભરી નતા શક્યા અને અવારનવાર તેમને ફોન ઉપર પૈસાની ઉઘરાણી અને ધમકીઓ મળતી હતી, તેને કારણે પણ હોઈ શકે.
હમ થઈ શકે છે, પણ એક્ઝેક્ટ કહેવી શકતા નથી, કેમ કે પહેલાં પણ આને લોન લીયા લેવા લ્યા છે, પણ એવું કાફી મોટો સ્ટેપ છે, તો આ એક્ઝેક્ટ કારણ છે કે નથી તપાસના વિષય છે. તપાસ દૌરાન જો સામે આવે છે તો તમને કહીશું.
ઘરેથી કોઈ સુસાઇડ not?
તો જે પ્રમાણે પોલીસે જે વિગતો આપી એ પ્રમાણે કે મોડી રાત્રે સામૂહિક આપઘાત કર્યો હોવાની આપઘાત કર્યા હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. સાથે સાથે પરિવારના જે પાંચ સભ્યો મૂળ dholkaના પરંતુ હાલ bagodraમાં રહેતા એ પરિવારે સામૂહિક આપઘાત કર્યો હોવાની વાત પોલીસને પણ એ વિગતો મળી છે. જો કે પોલીસ હજુ તપાસ હાથ ધરી રહી છે, તપાસ ધીમે ધીમે ચાલુ છે, પરંતુ પોસ્ટમોર્ટમ અર્થે એ તમામે તમામ મૃતદેહો છે તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ત્યારબાદ ત્યાંથી એમને ahmedabad Sola civil ખાતે લાવવામાં આવશે, ત્યાં ફોરેન્સિક તપાસ કરવામાં આવશે, ત્યારબાદ જાણવા મળશે કે આખી ઘટના પાછળનું કારણ શું, કઈ એવી દવા પીને આપઘાત કર્યો છે તે પણ તપાસ જે છે તેનું પણ કરવામાં આવશે. સાથે સાથે એમના જે પરિવારના જે અન્ય સભ્યો હતા, જે બીજા સગાવાલા, એમની સાથે પણ પોલીસ જે છે તે વાતચીત કરશે, તપાસ કરશે, પૂછપરછ કરશે કે ભાઈ તમારી સાથે કોઈ વાતચીત થઈ હતી કે કેમ, આ ઘટના બનવા પાછળનું કારણ શું. આ આખી ઘટનાને લઈને જે સમગ્ર બનાવ છે તેને લઈને પોલીસ કાફલો પણ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યો હતો. સાથે સાથે આસપાસમાં રહેતા સ્થાનિક લોકો છે તેમણે પહેલા પોલીસને જાણ કરી હતી, ત્યારબાદ પોલીસ ત્યાં પહોંચી હતી. સ્થાનિક લોકો છે એ પણ આખી વાતથી અજાણ હોવાની વાત અત્યારે જોવા મળી રહી છે. સ્થાનિક લોકોને પણ નથી ખબર કે આ ઘટના મોડી રાત્રે કેટલા વાગ્યા આસપાસ બની છે, કારણ કે એવું પણ કહેવાય રહ્યું છે કે ત્રણ થી સાડા ત્રણ વાગ્યાની આસપાસ આ પરિવાર છે તેમણે ઝેરી દવા ગટગટાવી અને જે કહેવાય કે આપઘાત કર્યો હોવાની વાત પોલીસ ની પ્રતિક્રિયા છે તેમાં સામે આવી રહી છે. પરંતુ આપઘાત પાછળનું મોટું કારણ શું હોઈ શકે તે પોલીસ તપાસમાં સામે આવશે. આવી અનેક એવી ઘટનાઓ બનતી હોય છે કે જેમાં સામૂહિક આપઘાત, એ સુરત હોય, એ પછી bagodra હોય કે પછી એ પાટણનો એ શંખેશ્વર હોય, આવી અનેકો એવી ઘટના બને છે ત્યારે પોલીસ માટે પણ એ થોડું મુશ્કેલ બની જતું હોય છે, કારણ કે આખી ઘટનામાં જવાબ દેવાવાળું કોઈ નથી હોતું, માત્ર પૂછપરછ થાય છે. પરંતુ જ્યારે તપાસ થાય છે ને ત્યારે ખુલાસા કરવામાં આવે છે, ત્યારે અલગ અલગ ખુલાસા થાય છે, ત્યારે તપાસમાં પણ કંઈક નવું જોવા મળતું હોય છે. ત્યારે આ કેસની અંદર પોલીસને શું નવું જોવા મળે છે એ સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ આખી આ ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.